સાબરકાંઠામાં નશાખોર પોલીસ કોન્સ્ટેબલ સસ્પેન્ડ. નશાની હાલતમાં ઈડર પાસે બે વાહનને ટક્કર મારી હતી. પોલીસ કોન્સ્ટેબલ ચેતન અસારીને સસ્પેન્ડ કરવામાં આવ્યો. આરોપી કોન્સ્ટેબલ વડાલી પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતો. અકસ્માતમાં આઠ લોકોને ઈજા પહોંચી હતી. કારમાં દારૂની બોટલ અને ગ્લાસ પણ મળી આવ્યા હતા. વધુ માહિતી સાથે સંવાદદાતા દર્શન ફોનલાઈનથી જોડાયા છે. જે દર્શન, પોલીસ કોન્સ્ટેબલ કે જેઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, શું વધારે વિગત?
ગત બાવીસ તારીખે મોડી સાંજે એક અકસ્માત સર્જાયો હતો. મોહનપુર પાટિયા પાસે આ અકસ્માત હતો, ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો અને અકસ્માતને લઈને સ્થાનિક લોકો એકઠા થઈ ચુક્યા હતા. આઠ વ્યક્તિઓ ઈજાગ્રસ્ત થયા હતા અને ત્યારબાદ જે ઈજા જે લોકો ત્યાં એકઠા થયા હતા અને જે કાર ચાલકે જે આ અકસ્માત સર્જ્યો હતો તે કારની તલાશી લીધી હતી. તલાશી લેતા માલુમ પડ્યું હતું કે આ સ્વિફ્ટ કાર જે છે તે સ્વિફ્ટ કારનો જે ચાલક છે તે પોલીસ કોન્સ્ટેબલ છે અને તેની પાસેથી કારની અંદરથી દોઢ બોટલ જેટલો દારૂ મળી આવ્યો હતો, સાથે દારૂનો ખાલી ગ્લાસ પણ મળી આવ્યો હતો. જોકે આ સમગ્ર મામલે જે ચર્ચાઓ એ જોર પકડ્યું હતું કે એક રક્ષક જ ભક્ષક બન્યો હતો અને આઠ જેટલા વ્યક્તિઓને હડફેટે લીધા હતા. જોકે આ સમગ્ર બાબતે જે ઈજાગ્રસ્તો હતા તે ઈજાગ્રસ્તોને હિંમતનગર સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા અને ત્યારબાદ જે ઈજાગ્રસ્ત પરિવાર હતો તે પરિવાર દ્વારા એક ફરિયાદ નોંધવામાં આવી હતી. આ સાથે જ સરકાર પક્ષેથી પણ એક પોલીસ ફરિયાદ નોંધવામાં આવી હતી, એટલે કે અલગ અલગ બે પોલીસ ફરિયાદો નોંધવામાં આવી હતી. અને આ જે ચેતનસિંહ રાઠોડ, અરે સોરી ચેતન અસારી નામનો જે કોન્સ્ટેબલ હતો તેની સામે પગલાં પણ લેવામાં આવ્યા હતા. જિલ્લા પોલીસ વડા ડોક્ટર પાર્થરાજસિંહ ગોહિલ દ્વારા આજે તેને સસ્પેન્ડ કરવામાં આવ્યો છે અને જે નશાની હાલતમાં હતો તેની સામે કડક કાર્યવાહી કરવા માટેના સૂચનો આપી દેવામાં આવ્યા હતા. કારમાંથી દારૂની બોટલો પણ મળી આવી હતી, સાથે જ જે ખાલી ગ્લાસ પણ મળી આવ્યો હતો અને જે અલગ અલગ બે ફરિયાદો નોંધવામાં આવી હતી તે સાથે જ જે પંચોના નિવેદનો લેવામાં આવ્યા હતા તે નિવેદનોને ચકાસી અને જિલ્લા પોલીસ વડા દ્વારા આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જી.
જી દર્શન, માહિતી બદલ આભાર.